તો રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે ભાઈ તમારું બધાનું ફરી એકવાર નવા વ્લોગ વિડીયોમાં. અને હવે સડવાનું છે ભાઈ થોડું થોડું કામે, કેમ કે હમણાં કે ને ભાઈ 9 દિવસ સુધી અમારા ગામમાં રામાપીરના મંદિરે રામપારાયણની સપ્તાહનું આયોજન હતું. તો 9 દિવસથી આપણે કામ હાવ એટલે હાવ બંધ હતું, તો થોડાક આહુડા થઈ ગયા હતા. એટલે હવે હે ને પાછું સડવાનું છે કામે. હવે એમાં એવું છે, જો કે કામ હાવ તો બંધ નહોતું, આપણે તો દુકાને આવીને દુકાન ખોલતા જ હતા, પણ ઘાણાનું કામ હાવ બંધ હતું. તો હવે કાલ પાછો કરવાનો છે ઘાણો ચાલુ. તો એ હાટું છે ને ભાઈ આજ એક દિવસ અગાઉ સફાઈ ચાલુ કરી દીધો છે, કેમ કે હમણાંથી લગભગ ઘાણો દસક દિવસથી હાવ બંધ જ છે. એટલે હાવ શું કહેવાય આમ ગંધારો ગોબરો થઈ ગયો છે, તો એની સાફ સફાઈ થોડીક કરવાની છે. કેમ કે આમાં છે ને ભાઈ જ્યાં ત્યાં ઉપર બધે જો આ ખૂણામાં ને બધે તમે જોઈ શકો હો, અહીંયા છે ને ઓલા પરપોળિયા એટલે કે સ્પાઈડરમેન એ લોકોના રહેણાંક કરી ગયા છે. તો એ બધું થોડું થોડું આપણે હટાવવાનું છે. એ હાટું છે ને ભાઈ આપણે ફૂલ તૈયારી કરવાની છે. જો આ બધી ધૂળ ને એવું દેખાય ને હલર હેઠ ને એ બધું આપણે કાઢવાનું છે. અને અહીંયા ત્યાં તમે જોઈ લ્યો આ બધું કેટલું ગંધારું થઈ ગયું છે. તો એ બધું કાઢી અને આખું શું કહેવાય આમ ઘાણાને ચમકાવીને આમ કેમ નવો હોય એવો કરવાનો છે. એટલે એ હાટું આપણે તે છે ને ભાઈ કપડાં બપડા બધું બદલાવી નાખ્યું છે. તો હાલો આજ 9 દિવસ પછી કામ કરવાનું છે, થોડુંક બળ પડે છે, કેમ કે હમણાં હાવ બેઠા બેઠા ખાધું હોય ને 9 દિવસ, એટલે થોડુંક બળ પડે છે, પણ કોઈ વાંધો નહીં. હાલો તો ચડી જાય કામે. બપોરનો 1 વાગવા આવ્યો છે અને હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ પેટ પૂજા કરવાનો. તો આપણે સફાઈનું કામ જે હાલતું ને ઘાણાની એ અધવચ્ચે મૂકીએ અને હવે હે ને ભાઈ નીકળી ગયા છે ઘર બાજુ બપોરા પાણી કરવા હાટું. અને આજ હે ને ભાઈ જવાનું છે આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને. ખ્યાલ આવે ને કે ભાઈ આપણે કેટલા અમીર માણસો છવી, બપોરો કરવા છે ભાઈ ઘાણેથી કહેવાય લેમ્બોર્ગિની લઈને આવી. તો એમાં ભાઈ એવું છે કે કહેવાય ઘાણે આપણી પાસે બે જ ગાડી હતી, એક હતું આપણું બુલેટ અને એક હતી આપણી લેમ્બોર્ગિની. પણ હમણાં શું છે થોડુંક ખાટું ને એવું બધું ખાવામાં આવે છે ને તો પગ થોડોક ઝાઝો દુખે છે, તો આપણે બુલેટ ચાલુ કરવામાં ભાઈ તકલીફ પડે છે, તો આપણે લેમ્બોર્ગિની લઈને જ જવાનું છે ઘરે. તો ઓલમોસ્ટ આપણે જો ઘાણેથી એટલે ઘાણે હું ઘરે પૂગી ગયા છે, ઘાણે તો આપણે હતા ત્યાંથી આવ્યા. અને ભાઈ રસ્તો અમારે ઘર બાજુ જવાનો, હા હા એને તમે શું કહેવું વખાણ જ ન થાય એવી હાલત છે રસ્તાની. પણ કોઈ વાંધો નહીં, હાલો તો ઘરે પૂગી ગયા છે, સાંયે મૂકી અને કરી લેવી બપોરો. ભાઈ આપણે બપોરો કરી લીધો છે અને આજ બપોરામાં છે ને છેલ્લે હું એક જ હતો, તો બપોરો કરીને જેટલા રોટલા વધ્યા ને એ બધા લઈ અને કટકા કરી લીધા છે આપણા ઢોરા હાટું. અને હવે છે ને ભાઈ હારવાર એક આમાંથી સિક્કું મળી જાય ને તો પછી છે ને જમાવટ પડી જાય. તો કે નક્કી નથી, કેમ કે આખો દી બધા શું કહેવાય ઘરે હોય એ બધા ગોતતા હોય, તો એ ટ્રાય કરવી એકાદું. ઉલટી મોવડ તો કેવું થાય કે જેને તે બધા ગોતતા હોય એટલે ન હોય, એમ કે જોવી આખા કદાચ એકાદું જોડી જાય ને તો કામ થઈ જાય. હાલો ભાઈ જોઈ લો છોડવે પાચેલું સિક્કું છે, થોડુંક ખટુમરા જેવું છે, પણ આમ દબવું હતું ને તો જો ખાવાની મજા આવી જવાની છે. તો હાલો, આપણું કામ થઈ ગયું છે. અને હવે છે ને એક બીજું ત્યાં કામ છે, એ કામ શું છે ખબર? આપણે હવે ગરમી પડે છે ફૂલ, તો આપણું જે કુલર હતું ને એ ગયા વર્ષે આપણે છેલ્લે છેલ્લે સિઝન પૂરી થઈને ઉનાળાની, આમ તડકાની ટૂંકમાં, ત્યારે મોટર થઈ ગઈ હતી બંધ, બળી ગઈ હતી ટૂંકમાં. તો એ મોટર આપણે બંધાવવાની છે અથવા તો નવી લાવવાની છે, એ હાટું જોવા જવાનું છે. અને અહીંયા જે આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ હતું ને એ આખું થઈ ગયું છે કમ્પ્લીટ. અત્યારે પાણી પાયેલું છે ને તો આખું શું કહેવાય વાંચી છે પાણી પાણી. તો કુલર પીડ્યું છે ધાબા માથે, તો ના જઈને જોતા આવી કે એમાં મોટર કેવડી છે ને કેવી છે એમ. અને તડકો પડે છે ભાઈ, હા હા, એની તમે વાત જ જવા જેવી. સારી ઉતાવળ નથી થતી, સીધું ખાવાનું થાય છે. અહીં આપણું કુલર પીડ્યું છે. તો આ મોટર છે ને એ ખરાબ થઈ ગઈ છે પંખાની, એટલે એ મોટર હાટું આપણે ધક્કો થયો છે. શીકું છે ભાઈ સુપર, થોડુંક તડકાનું ઊનું છે પણ મજા આવે એમ છે, જોઈ લો. તો ગાઈઝ, ફાઇનલી આપણે ઘાણાની સફાઈનું કામ થઈ ગયું છે પૂરું ને ટાઈમ તો છે કેટલા વાગ્યા ખબર છે? તો અત્યારે રોંઢાના 6 વાગીને 6 મિનિટ થઈ છે. આજે ને બપોર પછી બપોર ઉકળીને આવ્યો ને એટલે ગરમી બહુ હતી ને તો કામ મોડું ચાલુ થયું હતું. લગભગ 4 વાગ્યે આપણે સફાઈ પછી ચાલુ કરી હતી, તો અત્યારે ઠેઠ પૂરું થયું હોય ને ભાઈ ગરમી તો અત્યારે એટલી છે ને એની તમે વાત જ જવા દો. આપણે એને આમાં સેજ જોઈ લેવી અત્યારનું તાપમાન. આ તો 44 ડિગ્રી રાજકોટનું બતાવે. આ જો પાટિયા મારું ગામ, એમાંય તમે ચેક કરો ભાઈ, 44 ડિગ્રી તાપમાન છે હજી. તો આવું કંઈક છે આજનું. હજી તો જો ડાઉન થતા થતા તે બહુ વાર લાગી જાય ભાઈ. રાતે સવારમાં વહેલા શું કહેવાય 23-24 જેવું થાય. બાકી તો ભાઈ ગરમી પડે છે અત્યારે, એની તમે વાત જ જવા દો. તો હાલો હવે છે ને તમને એક ઝલક દેખાડી દઉં કે આપણે સાફ સફાઈ થયા પછી ઘાણો કેવો લાગે છે. બાકી તો પહેલાં છે ને ભાઈ ગંધારો ગોબરો કર્યો હતો અને એ પતી જાય ને પછી જવાનું છે આપણે મોઢું કા આપણા શું કહેવાય કુલિંગ માટે જે કુલર રહ્યું ને એની મોટર બળી ગઈ હતી, તો એના ફોટાને એવું પાડી લીધું છે, તો એ નવી જ લેવી પડશે, બાંધવાનું એનો કોઈ શું કહેવાય મતલબ જ નથી હાટું. તો ચેક કરો આપણો ઘાણાની સફાઈ પછી કેવો મસ્ત લાગે છે, આમ કેમ નવો નકોર હોય એવું. હેઠ જો બધું જે કાંઈ ઓલી ડમરીને એવું જામી ગયું હતું ને એ બધું કોથળા મારી અને આમ કેમ પોતું મારવી એ રીતના કોથળા ઢહળી અને બધું સાફ કરી નાખ્યું છે ઘાણા હારે અને બધેથી.
અને બધું જો વ્યવસ્થિત રીતે તગારા ને એવું જે કાંઈ રહ્યું ને બધું સાફ કરી નાખ્યું અને બધું વાળી નાખ્યું છે. ખાલી છે ને આપણે હલર વિભાગમાં એક તકલીફ રહી છે. એમાં શું થયું હતું કે આ ધૂળ રહી ને ભાઈ, એ ઉપાડવા હાટું બે જણાની જરૂર હતી, તો એકલા એ નહોતું થાય એવું, એટલે એ એક ખાલી રાખ્યું છે. પછી આ શટર બપોર પછી નહોતું ઉપાડ્યું, કેમ કે તડકો એ બાજુથી આવતો હતો એ હાટું. તો હવે એને બધા શટર પાછા પાડી દેવી, કેમ કે સાફ સફાઈનું કામ હવે થઈ ગયું છે પૂરું. ગાઈઝ, ફાઇનલી દુકાન વધાવી અને દીવાબત્તીને એવું બધું કરીને ભાઈ શ્રી છે ને ઘર બાજુ થઈ ગયા છે હાલતા. અને આપણે કુલર હાટું જે મોટર લાવવાની હતી ને એ મોટરે આવી ગઈ છે અને દૂધની બરણી લઈ અને આપણે છે ને આજ કીધું હાલીને જવું છે. જો કે 7 વાગી ગયા છે ને, સૂરજ દાદા આથમી ગયા છે, એટલે ટાઢો પોર થઈ ગયો છે, પવન છે મસ્ત મજાનો. તો શું છે, હાલીને આપીને મજા આવે એવું છે. અને ગાડીઓમાં ભાઈ મેળ નથી, કેમ કે ગાડી ઇકો વહી ગઈ છે બારગામ અને બુલેટ હતું. તો અમે બાપુ હાલ બાપાને શું કાકા એ તઈને હતા, કીધું તમે તઈને હાલ્યા આવો ગાડી લઈને, હું છે ને કીધું હાલીને હાલ્યો જાઉં, તો દાદાના ઓટે દીવાબત્તી થઈ જાય અને હળવું હળવું કસરત થઈ જાય ને એ બાને ભાઈ. પછી હાલીને જવાનું છે તો આપણે શું લેવાના હાથે કરીને મોડું બોલવું પડે. હાલો, દાદાના ઓટે દીવાબત્તીને એવું બધું કરી નાખવી. અને પાછળ તમે શું કહેવાય ઓલા મ્યુઝિક મોરલાનો સાઉન્ડ સંભળાતો છે કદાચ. તો અત્યારે 7 વાગ્યા છે, પ્રોપર 7 વાગ્યે અમારે ભાઈ મોરલો બોલે મંદિરે જે મ્યુઝિક મોરલા ફિટ કર્યા હોય ને એ. પણ વાહનને એવું નીકળે છે ને થોડોક પવન આવે છે, કદાચ અવાજ આવતો હોય કે ન આવતો હોય શી ખબર. પણ અત્યારે મોઢુકામાં મોરલો બોલે છે એ ઉપરથી નક્કી થાય છે કે 7 વાગ્યા છે. અને જો પવન કેવો મસ્ત મજાનો આવે છે, સુરજ દાદા આથમી ગયા છે ને ભાઈ વ્યૂ છે અત્યારે, એની તમે વાત જ જવા દો. ખેતરું ખાલી થઈ ગયા છે ઉનાળાના, પણ આમ અત્યારનો જે આખો દિવસની ગરમી પછીનો જે અત્યારનો આમ શું કહેવાય ટાઢો પવન માપસરનો છે ને, એની ફિલિંગ જ કંઈક અલગ છે ભાઈ. ગુડ મોર્નિંગ ગાઈઝ, સ્વાગત છે પાછું નવા વ્લોગ વિડીયોમાં. એટલે નવા નહીં, આમ તો આપણે જૂના ને જૂના વ્લોગમાં. મસ્ત મજાની બીજા દિવસની હવાર પડી ગઈ છે અને આપણે બેસી જશું આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીમાં. જવાનું છે ભાઈ આપણે ઘાણે. તો ગાડી પાર્કિંગ હતી આજ બહાર ભાઈ, ગયા તા એક બહાર ગામ, તો ગાડી છે ને સાંજે મોડા મોડા આવ્યા હતા ને તો બહાર જ પડી હતી. એટલે હવે પહેલાં તો સીધા પાટે ચડાવી દીધું છે. અને એક ચેક કરો ગાઈઝ, ક્યાં છે डोडा है, डोडा मकाई का भुट्टा बोलते हैं इसको. હાલો ગાઈઝ, આપણી ગાડી ચડી ગઈ છે પાટે અને નીકળવી ઘાણે જવા હાટું.
હવે ઘાણામાં એવું છે કે આમ તો કાલ તો આંકવાની વાત હતી, અત્યારમાં કોઈને પૂછ્યું નથી ખેડૂ આવવાના છે કે કેમ છે શું છે ઈ. તો એને પૂછવી પછી ખબર પડે. તો હાલો, આજનો બ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. તો અહીંયા જો અમારે બાઘાભાઈ, બાય બાય બાઘાભાઈ, આવું છે ને બાઘાભાઈ ને નિહાળ પાછી અહીંયા છે કા બાઘાભાઈ? તો હાલો ગાઈઝ, આજનો બ્લોગ છે ને એ પૂરો કરી દેવી. કેવું રહે એ જરીક કોમેન્ટ કરીને જણાવજો. મળશું નવા બ્લોગમાં. આની આ જ ગાડીમાં આપણે પાછો નવો બ્લોગ ચાલુ થાય છે અહીંથી.